ખેડા પાલિકાનું 1 કરોડ 64 લાખનું વીજ બિલ બાકી. પાલિકાનું વીજ બિલ બાકી રહેતા નોટિસ. MGVCLએ ખેડા નગરપાલિકાને નોટિસ ફટકારીને આપ્યું અલ્ટિમેટમ. 48 કલાકનું અલ્ટિમેટમ પૂર્ણ થતાં પાલિકાએ સોમવાર સુધીની આપી મહેતલ. નાણાંની ભરપાઈ નહીં કરે તો વોટર વર્ક્સ અને સ્ટ્રીટ લાઇટનું કનેક્શન થશે કટ. MGVCL કચેરીમાં પાણીની સમસ્યા સર્જાતા કરી હતી રજૂઆત. MGVCLની સમસ્યા નિવારવા માટે નિષ્ફળ જતા MGVCL પાલિકા પર થઈ લાલઘુમ. નગરપાલિકાને વીજ બિલના નાણાં ભરપાઈ કરવા માટે આપ્યું અલ્ટિમેટમ.
જે વોટર વર્ક્સ અને સ્ટ્રીટ લાઇટના વીજ જોડાણ હોય છે એના બિલ પેટે લગભગ 1 કરોડ 64 લાખ રૂપિયા લેણું બાકી નીકળે છે અને છેલ્લા લગભગ એપ્રિલ મહિનામાં કે માર્ચ મહિનામાં પેમેન્ટ થયું છે, પછી પેમેન્ટ થયું નથી. એટલે 1 કરોડ ને 64 લાખ રૂપિયા જેવા લેવાના નીકળે છે બિલ પેટે. એમને આપણે 18 તારીખે નોટિસ આપેલી હતી 48 કલાકની, પણ હજુ સુધી કંઈ પેમેન્ટ થયું નથી. એટલે સોમવાર મંગળવાર સુધી જો ના ભરાય આગામી તો પછી સ્ટ્રીટ લાઇટના જોડાણ ના છૂટવે કાપવા પડશે. એ લીકેજ છે અને ખૂબ જ પાણી વહી રહ્યું છે, પાણી ભેગું થાય છે, ગંદકી થાય છે, મચ્છરોનો ઉપદ્રવ થાય છે. અહીંયા 4-5 ફેમિલી પણ રહે છે, ગ્રાહકો જે આવે છે એને પણ કનડગત થાય છે. આની જાણ પાલિકામાં પણ કરી છે, પણ માણસો આવે છે, જોઈને જાય છે, પણ હજુ કંઈ ફ્રૂટફુલ સોલ્યુશન મળ્યું નથી.